વકીલને પોતાના અસીલને મળવાનો અધિકાર છે, કારણ કે અસીલ પાસેથી સૂચના લેવામાં આવે. ફાંસીની સજા પામેલો કેદી હોય એને પણ જેલમાં જઈને વકીલ મળી શકે છે અને એના માટે સર્વોચ્ચ અદાલતે ચુકાદા પણ આપ્યા છે. એને બદલે કોઈ અગમ્ય સૂચના રાજ્ય સરકારની હોય, નેતાની હોય કે અન્ય કોઈની હોય, એનાથી ગોપાલ ઇટાલિયાને એક વકીલ તરીકે પોતાના અસીલ એટલે કે ચૈતર વસાવાને મળવા માટેની પોલીસે અટકાયત કરી, એટલું જ નહીં પણ જવા ન દીધા. આ ભારતની લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે, કારણ કે
જ્યારે જતા હતા અને એના અસીલને મળવાનું હતું ત્યારે પોલીસ દ્વારા એને કડક રીતે બહાર કાઢવામાં આવ્યા, અંદર પ્રવેશવા દેવામાં નહોતા આવતા. ત્યારે મારી ખરેખર સમગ્ર ન્યાયતંત્રને, જ્યુડિશિયલ ઓફિસરને અને સરકારને એવી વિનંતી છે કે શા માટે આવું આવો આવા કારણો શું, કયા એવા એવા પ્રશ્નો છે કે જેના કારણે એડવોકેટને પણ પ્રવેશ આપવામાં દેવામાં નથી આવતો? તો આના સામે કાયદેસરના એક્શન લેવાય અને જે વ્યક્તિ એવું કેવરાયું હોય કે આને પ્રવેશ કરવા ન દેવો એની સામે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને હું વિનંતી કરું છું કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. અને
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જે આક્ષેપો અને આરોપો કરીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે એ મુદ્દાને લઈને ચર્ચા કરવી છે. અને ચૈતર વસાવાના વકીલ છે, નવનિયુક્ત જે ધારાસભ્ય બન્યા છે વિસાવદરના એવા gopal italia, જેઓ વકીલ છે, પહેલા એમનું પ્રોફેશન વકીલનું હતું અને પછી તેઓ બન્યા છે ધારાસભ્ય. હવે લોકો એવો સવાલ ઉઠાવી રહ્યા છે કે ધારાસભ્ય કેસ કેવી રીતે લડી શકે? એટલે આ પ્રશ્નનો જવાબ મારે તમને આપવો છે, પરંતુ એ પહેલા જે ઘટના છે એની વાત કરવી છે. gopal italia જ્યારે કોર્ટમાં જાય છે ત્યારે gopal italia પોતાના યુનિફોર્મમાં હોય છે, એટલે લોયરનું, ધારાશાસ્ત્રીનું એક યુનિફોર્મ હોય છે કે વ્હાઇટ કલરનો શર્ટ, બ્લેક કલરનું પેન્ટ અને ટાઈ હોય છે અને બેલ્ટ, જે સ્વાભાવિક જે હોય છે એ પ્રમાણે એમનો યુનિફોર્મ હોય છે. હા, એ ફરજિયાત છે કે વ્હાઇટ કલરનો શર્ટ હોવો જોઈએ અને બ્લેક કલરની પેન્ટ હોવી જોઈએ. બ્લેઝર થોડાક સમય માટે એવું હોય છે કે ગરમીના દિવસોમાં તેમને છુટ્ટી પણ આપવામાં આવે છે, તેઓ નથી પણ પહેરતા. પરંતુ એ સમયે પોલીસ દ્વારા રોકવામાં આવ્યા ગોપાલ ઇટાલિયાને. gopal italia એવું કહ્યું કે ભાઈ, તમે મને કેમ રોકી રહ્યા છો? ત્યારે પોલીસ પાસે કંઈ જવાબ નહોતો, પોલીસ ખાલી હસતી હતી અને એવું કહી રહી હતી કે ભાઈ, અમે મજબૂર છીએ. હવે પોલીસની આ કેવી મજબૂરી એ મને તો અત્યાર સુધી સમજણ નથી આવી. અગર તમને ખબર પડી હોય તો તમે નીચે કમેન્ટમાં મને જણાવી દેજો કે પોલીસની શું મજબૂરી છે કે ધારાશાસ્ત્રીને કોર્ટમાં જતા રોકી શકે. ચૈતર gopal italia એવું પણ કહે છે કે ભાઈ, હું યુનિફોર્મમાં છું, હું વકીલ છું, મારો આરોપી છે એ કોર્ટમાં છે, તો મને અંદર જવાની પરમિશન આપો. પણ પોલીસ એકની બે થતી નથી અને પોલીસ તેમને જવા નથી દેતી. એટલે રોષે ભરાયેલા ગોપાલ ઇટાલિયાએ હમણાં જ તેમની બાઇટમાં એવું કહ્યું કે હવે હું બાર એસોસિએશન, ડીજીપી અને જે હાઈકોર્ટ છે તેમાં ફરિયાદ દાખલ કરીશ અને આ તમામ ઉપર કડકથી કડક કાયદાનું જે તમને ભાન કરાવે, કાયદો શીખવાડે એ પ્રમાણની હું જે એક્શન છે એ દરેક પોલીસ કર્મચારી ઉપર લેવાનું છું. હું ડીજીપી, હાઈકોર્ટ અને બાર એસોસિએશનમાં ફરિયાદ આપવાનો છું એવું ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે. આ સાથે ગોપાલ ઇટાલિયાએ એક ફેસબુક હેન્ડલ પર પોસ્ટ કરીને એમ પણ કહ્યું છે કે સૌને જાણ માટે એક માહિતી આપવી છે કે કોઈ વ્યક્તિ ધારાસભ્ય હોય તો પણ તે વ્યક્તિ વકીલ તરીકે પોતાની વકીલાત ચાલુ રાખી શકે છે. ધારાસભ્ય હોય તો પણ વકીલાત કરી શકે છે. એટલા માટે રાજપીપળા જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ મને કોર્ટમાં દલીલ કરતા રોક્યો નથી. સરકારી વકીલે પણ મારી વકીલાત સામે વાંધો લીધો નથી. એ કયો કાયદો, કયો નિયમ છે, કઈ જોગવાઈ છે, કયો કાયદો છે એ જ્ઞાની માણસને સ્વ તપાસ કરી લેવી. એટલે પોલીસને કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારે સ્વ તપાસ કરી લેવી. હું ધારાસભ્ય પછી બન્યો છું, પહેલો હું વકીલ છું, એટલે મને વકીલાત કરતા કોઈ રોકી ન શકે. અને અમુક જે લોકો છે જેમને એવું કહ્યું છે સોશિયલ મીડિયા પર, ઘણા ખરા ઇન્ફ્લુએન્સરે પણ એમનો સાથ અને સહકાર આપ્યો છે ગોપાલ ઇટાલિયાનો. ઇન્ફ્લુએન્સર પણ આગળ આવ્યા છે, એમને પણ કહ્યું છે કે ધારાસભ્ય હોય it doesn't mean કે તેઓ કેસ ન લડી શકે, તે વકીલાત ન કરી શકે. એમાં ઘણા બધા જે લોકો છે એમને પણ કહ્યું છે, Live twenty four ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ શકો છો, બ્રિજેશ ફળદુ કરીને કોઈ છે, એમને પણ એવું લખ્યું છે કે gopal italia ધારાસભ્ય હોય વકીલાત કરી શકે નહીં એવી વોટ્સઅપ યુનિવર્સિટીની અફવાઓ ફેલાવનાર ગોધી ભક્તો માટે માહિતી છે. કોઈ પણ ધારાસભ્ય એટલે કે એમપી હોય, એમએલએ હોય, એમએલસી એ પ્રાઇવેટ એડવોકેટ તરીકે કોર્ટ પ્રેક્ટિસ કરી શકે છે. કાયદો એવું કહે છે, એમને કાયદો પણ લખ્યો છે. એટલે જે સવાલ છે દરેક લોકોને કે ભાઈ ધારાસભ્ય કેસ લડી શકે વકીલ હોય તો, તો હા, ધારાસભ્ય વકીલ હોય તો એ કેસ લડી શકે છે, ભલે તે ધારાસભ્ય હોય. હવે કાયદો શું કહે છે એ પણ સાંભળો. કાયદો એવું કહે છે કે એડવોકેટ એક્ટ ઓગણીસો એકસઠનો રૂલ ઓગણપચાસ એવું કહે છે કે ફૂલ ટાઈમ સરકારી નોકરિયાત હોય તે એડવોકેટ તરીકે કોર્ટ પ્રેક્ટિસ કરી શકે નહીં, બાકીના કરી શકે. એટલે ધારાસભ્યને ક્યાં ફૂલ ટાઈમ નોકરી હોય છે, એટલે ધારાસભ્ય gopal italia પ્રેક્ટિસ કરી શકે છે એ અહીંયા પુરવાર સાબિત થાય છે. હવે ટૂંક સમયમાં પોલીસ જે છે તે ડબ્બામાં પુરાશે તેવું લાગી રહ્યું છે, કારણ કે જો વકીલને ન્યાય મંદિરમાં જવા માટે પણ આપણા ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબને ફોન કરવો પડતો હોય તો પછી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેટલી કથળતી છે એ આપણે સામાન્ય રીતે આપણા ગુજરાતમાં જોઈ શકીએ છીએ. અને gopal italia વારે ઘરે કહે છે કે આ લોકશાહી નહીં પરંતુ સંઘવીશાહી ચાલી રહી છે. આવું કેમ કહેવા માટે gopal italia મજબૂર બન્યા એ આપણે જોઈ શકીએ છીએ કે તેમને કોર્ટમાં જવા માટે રોકવામાં આવ્યા. શું કહી રહ્યા છે હવે બાર એસોસિએશનના એડવોકેટ ધારાશાસ્ત્રી, સાંભળો મારી સાથે.
સંઘવી એડવોકેટ, જુનાગઢ. ભારતના સ્વાતંત્ર્ય ઇતિહાસમાં પણ વકીલોનો રોલ બહુ જ મોટો હતો અને દરેક ક્ષેત્રમાં જ્યાં સ્વતંત્રતાનો વિષય હોય ત્યાં વકીલોનો મોટો રોલ હોય છે. કાલે એક એવો બનાવ બન્યો કે પોતાના અસીલને મળવા માટે પોલીસે વકીલને રોક્યા.
મારી દ્રષ્ટિએ ભારતના બંધારણના અનુચ્છેદ ચૌદ અને એકવીસનો ભંગ થાય છે, કારણ કે અને એડવોકેટ એક્ટની જોગવાઈઓનો પણ ભંગ થાય છે, કારણ કે કોઈપણ વકીલને પોતાના અસીલને મળવાનો અધિકાર છે, કારણ કે અસીલ પાસેથી સૂચના લેવામાં આવે. ફાંસીની સજા પામેલો કેદી હોય એને પણ જેલમાં જઈને વકીલ મળી શકે છે અને એના માટે સર્વોચ્ચ અદાલતે ચુકાદા પણ આપ્યા છે. એને બદલે કોઈક અગમ્ય સૂચના રાજ્ય સરકારની હોય, નેતાની હોય કે અન્ય કોઈની હોય, એનાથી ગોપાલ ઇટાલિયાને એક વકીલ તરીકે પોતાના અસીલ એટલે કે ચૈતર વસાવાને મળવા માટેની પોલીસે અટકાયત કરી, એટલું જ નહીં પણ જવા ન દીધા. આ ભારતની લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે, કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ બંધારણનો ભંગ થાય છે, કોઈ પણ કાયદાનો ભંગ થાય છે, અતિરેક ઓથોરિટીનો થાય છે, ત્યારે વકીલ એકમાત્ર સહાય છે. વકીલ એટલે કે ન્યાયતંત્ર. તો આ ન્યાયતંત્રમાં પણ જવાનો જો ઇનકાર કરે તો એ લોકશાહી માટે ઘાતક છે, કન્ટેમ્પ્ટ ઓફ the court છે અને ભારતના બંધારણનો પણ ભંગ થાય છે. એટલા માટે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ વિનંતી છે કે આ ઘટનાની નોંધ પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન તરીકે લઈ અને એક ગાઈડલાઇન્સ આપે કે પોલીસ કઈ સંજોગોમાં વકીલને રોકી શકે અને વકીલના શું રાઇટ છે, પોલીસના શું રાઇટ છે, અને ન્યાયતંત્રમાં જવા માટે ન્યાયની અદાલતમાં જ્યારે પોતાના અસીલને હાજર કરે ત્યારે વકીલ જઈ શકે કે કેમ જઈ શકે, તો કઈ રીતે જઈ શકે, આની માટેને એક એસઓપી અથવા ગાઈડલાઇન્સ નક્કી કરે. એના માટે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ મારી અતિ નમ્ર અરજ છે.
હું Jaydev Joshi, president bar association Junagadh. Gujarat નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર પ્રથમવાર એવો ઇતિહાસ બન્યો છે કે વકીલને કોર્ટમાં વકીલાત કરવા દેવા માટે રોકવામાં આવે એવો ઇતિહાસ ન્યાય ન્યાયતંત્ર ઉપર એક ખૂબ મોટો ખુલ્લો ઘા કહેવાય. અને લોકો વકીલો પાસેથી અપેક્ષા રાખે છે, વકીલો સેવા કરવા માટે કોર્ટમાં આવે છે અને એના માટેની સનદ બાર કાઉન્સિલ દ્વારા આપવામાં આવેલી છે. અને બાર કાઉન્સિલ આપવામાં સનદ જે આપવામાં આવે છે એમાં સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકે છે. એના માટે ગઈકાલે એવો બનાવ બન્યો કે ચૈતર વસાવાના કેસની અંદર અમારા એડવોકેટ શ્રી gopal italia વકીલાત કરવા માટે જ્યારે જતા હતા અને એના અસીલને મળવાનું હતું ત્યારે પોલીસ દ્વારા એને કડક રીતે બહાર કાઢવામાં આવ્યા, અંદર પ્રવેશવા દેવામાં નહોતા આવતા. ત્યારે મારી ખરેખર સમગ્ર ન્યાયતંત્રને, જ્યુડિશિયલ ઓફિસરને અને સરકારને એવી વિનંતી છે કે શા માટે આવું આવું આવા કારણો શું, કયા એવા એવા પ્રશ્નો છે કે જેના કારણે એડવોકેટને પણ પ્રવેશ આપવામાં દેવામાં નથી આવતો? તો આના સામે કાયદેસરના એક્શન લેવાય અને જે વ્યક્તિએ એવું કેવરાયું હોય કે આને પ્રવેશ કરવા ન દેવો એની સામે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને હું વિનંતી કરું છું કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. અને હું ગુજરાત હાઈકોર્ટને પણ લખીને મોકલીશ કે આના માટે યોગ્ય કાર્યવાહી કરે અને અમે સખત શબ્દોમાં એ વખોડી કાઢીએ છીએ.
હું Shakeel Sheikh, advocate, member, Junagadh Bar Association.
તાજેતરમાં જે એક એડવોકેટને રાજપીપળાની કોર્ટમાં તેના ક્લાયન્ટને મળવા માટે જવા માટે એને રોકવામાં આવ્યા. ખરેખર વકીલ છે એ ઓફિસર ઓફ the court છે, એને મળવા જવું હોય કે એવું કંઈ કહેવાનું નહીં, એ ગમે ત્યારે કોર્ટમાં જઈ શકે છે, પબ્લિક પ્રિમાઇસીસ છે, એટલે વકીલને વકીલાત કરતાં કોઈ રોકી ન શકે. તાજેતરમાં ઈડીએ જે વકીલોને પોલીસે સમન્સ કરેલા હતા એની માટે કરીને સુપ્રીમ કોર્ટમાં વકીલો ગયેલા હતા, એટલે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે ભાઈ ક્લાયન્ટ પાસેથી માહિતી મેળવે મેળવેલી હોય એ જાણવા માટે પોલીસ વકીલને સમન્સ કરી ન શકે. એટલે વકીલ પોતાની ખાનગી બાબત, ખાનગી માહિતી મેળવવા માટે ગમે ત્યારે વકીલ પાસે જઈ શકે છે. અત્યારે તાજેતરમાં જે બીએનએસએસ જે કાયદો નવો આવ્યો એમાં પણ ક્લિયર લખેલું છે કે વકીલને મળવા દેવો જ, જ્યારે એરેસ્ટ કરે તો બી પોલીસ સ્ટેશનમાં કે કોર્ટમાં કે ગમે ત્યારે મળવું હોય મળી શકે છે. જ્યારે આ સખત વકીલ આલમ માટે અને સમાજ માટે પણ ખૂબ ખરાબ બનાવ બનેલો છે. માની લો કે વકીલ કોઈ એક્ઝામ્શન રિપોર્ટ મૂકવા આવતો હોય અને એને રોકવામાં આવે તો એક્ઝામ્શન થાય નહીં આરોપીનું અને ત્યાં વોરંટ નીકળી જાય, એટલે આરોપીનું વોરંટ એટલે એરેસ્ટ થાય, એટલે પબ્લિક માટે પણ આ બહુ ઘાતજનક આઘાતજનક છે. એટલે આ જે કાર્યવાહી છે પોલીસની એ સખત અમે વખોડીએ છીએ અને એને રોકવી જોઈએ અને એના માટે કરીને અમે જુનાગઢ બાર એસોસિએશન તમામ ભેગા થયેલા છે.